રોલિંગ.
બોલો સર.
આજે મોડાસા સ્પેશિયલ કોર્ટે મુફ્તી મૌલાના અઝહરી સાહેબને જામીન પર મુક્ત કરેલા. એમનો બીડો અમે અને એમના રિલેટિવ લઈને અમે આવેલા અને સેન્ટ્રલ જેલના અંદર, અમદાવાદ સેન્ટ્રલ જેલમાં અમે જમા કરાયો બીડો, અને બીડો જમા કરાયા પછી એમને રિલીઝ કરવામાં આવેલા, પરંતુ જૂનાગઢ કલેક્ટરશ્રીએ એમના પાસાનો ઓર્ડરની બજવણી કરી છે અને અહીંયા એટલે અમને આજે ચાર્જશીટ આપવામાં આવેલું છે. અને જે મોડાસાથી જે અમે જે જામીન આપી અને એને બીડો અહીંયા જમા કરાયો, હવે કલેક્ટરશ્રીના ઓર્ડરથી એમને પાસામાં લેવામાં આવ્યા છે અને હાલ બરોડાની જેલમાં મૂકેલી છે. હવે જે કોઈ રેમેડી હશે એ ઓનરેબલ ગુજરાત હાઈકોર્ટ અથવા તો અમે પાસા બોર્ડના અંદર જે રજૂઆત કરવી પડે એ અમે પેપરનો અભ્યાસ કરીને રજૂઆત કરીશું.
પાસાનું કોઈ કારણ આપ્યું?
પાસાનું હજી સુધી કોઈ કારણ અમે ચોક્કસ વાંચ્યું નથી, પેપર્સ મળે છે, પણ ત્રણ કેસ છે એમની પાસે, એવા કોઈ ડેન્જરસ વ્યક્તિ જેવા કોઈ કેસ નથી, પરંતુ હવે પાસા જ્યારે કરી દીધી છે એટલે અમારી પાસે હવે કાયદાકીય કાર્યવાહી સિવાય હવે બીજો કોઈ રસ્તો નથી.
પાસા થાય તો કેટલા દિવસની અંદર કાયદાકીય કાર્યવાહી કરવાની જોગવાઈ છે?
પાસા કર્યા પછી પ્રથમ અમારે બોર્ડમાં રજૂઆત કરવી પડે છે. બોર્ડમાં રજૂઆત કર્યા પછી એ જો કોઈ એનું પરિણામ ના આવે તો નામદાર ગુજરાત હાઈકોર્ટના અંદર અમારે એની કાર્યવાહી કરવી પડતી હોય છે. એ એના અંદર દિવસો નક્કી હોય છે, પરંતુ બોર્ડ બેસે એના ઉપર આ નક્કી થતું હોય છે.
આપનું નામ? આપનું નામ?
મારું નામ એમજી સદા, એડવોકેટ, મોડાસા.
નિસારભાઈ, જે રીતે આજે જુનાગઢ કલેક્ટર તરફથી મૌલાનાને પાસા કરવામાં આવ્યા હતા અને તેના આધારે બરોડા જેલ લઈ જવામાં આવ્યા, હવે પછી શું કાર્યવાહી રહેશે કાયદેસરની આપવા?
હાલ મૌલાના સાહેબને અહીંથી ડિટેન કર્યા છે, એટલે કે પાસામાં મોકલ્યા. જુનાગઢ કલેક્ટરશ્રીએ એમને પાસા કરી છે. હાલ સાબરમતી સેન્ટ્રલ જેલથી નીકળ્યા બાદ તેઓને ડિટેન કરીને બરોડા સેન્ટ્રલ જેલ તરફ રવાના કરવામાં આવે છે. પોલીસ એસ્કોર્ટ સાથે એમને લઈને નીકળ્યા છે. તો આગળ અમને ચાર્જશીટ મળ્યું છે. હાલ આ ચાર્જશીટ મળ્યા પછી અમે અભ્યાસ કરીશું અને કાયદાકીય રીતે જે પ્રોસેસ થતી તે કરીશું. અમે એને હાઈકોર્ટમાં રીટ દાખલ કરીશું એમને છોડાવવા.
મોડાસા કોર્ટ દ્વારા જામીન આપવામાં આવ્યા હતા. જામીનનો પ્રોસેસ શું રહ્યો અને પાસામાં કઈ રીતે તેઓની અટકાયત કરવામાં આવી, શું કારણ આપવામાં આવ્યું?
મોડાસા કોર્ટમાંથી આજે એમને જામીન આપવામાં આવ્યા એટ્રોસિટીના કેસમાં. જે બીડો અમને મળતા, એટલે રિલીઝ ઓર્ડર મળતા, રિલીઝ ઓર્ડર જમા કરાયા પછી પાસાનું જે ચાર્જશીટ મળ્યું હાલ ત્રણસો ચારસો પાનાનું છે. શું રીઝન છે જે વાંચ્યું નથી હજી, જસ્ટ અમને હેન્ડઓવર કરવામાં આવી છે. પાસાની જે ચાર્જશીટ છે વાંચ્યા પછી અમે જે કાયદાકીય રેમેડી મળતી હશે લઈશું.
મૌલાના સાહેબને મોડાસા કેસમાં સ્પેશિયલ સેશન્સ કોર્ટે એમને ત્રીસ હજારના જામીન ઉપર મુક્ત કરવામાં આવેલા છે અને એમને મુક્ત કરતા સમયે જે શરતો મૂકી છે, જેમાં કે મુદતમાં હાજર રહેવાનું અને પાસપોર્ટ જો ધરાવતા હોય તો જમા કરાવી દેવાનો અને ફરિયાદ પક્ષના કોઈ સાક્ષીઓને કોઈ ધાક ધમકી કે લોભ લાલચ આપવાની નહીં અને કોર્ટની પરમિશન વગર ભારત દેશ છોડવો નહીં, તેમજ એમનું જે સરનામું છે એ રજૂ કરવું પડે અને સરનામું છે એ નામદાર કોર્ટને પૂછ્યા સિવાય એમનું બદલવું નહીં, એ રીતની શરતો મૂકવામાં આવેલી છે ને એ રીતે એમને આજરોજ જામીન પર મુક્ત કરવામાં આવેલા છે.
સેન્ટ્રલ જેલ ખાતે આપ આવ્યા છો, હવે શું પ્રકારની પ્રક્રિયા અને ક્યારે છોડશે?
મોડાસા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાંથી અમે કોર્ટનો ઓર્ડર લઈ અને સેન્ટ્રલ જેલ અમદાવાદમાં અમે આજે રિલીઝ ઓર્ડર જમા કરાવ્યો છે અને અત્યારે એની કાર્યવાહી ચાલુ છે. એટલે સાતેક વાગતા સુધી કે કલાકના અંદર એ હમણાં એમને જામીન પર અરે મુક્ત કરવામાં આવશે. અને આ પહેલાં પણ એમને જે ભચાઉની કોર્ટમાં જે કેસ હતો એમને પણ જામીન પર મુક્ત કરેલા છે અને સામખિયાળી જૂનાગઢની કોર્ટે પણ એમને જામીન પર મુક્ત કરેલા છે અને આ ગુજરાતમાં ત્રીજો કેસ હતો એમના અંદર પણ એમને જામીન પર મુક્ત કરેલા છે.
પછી જામ
એટલે ગુજરાતના કોઈ હવે કેસ એમને કંઈ મારા ખ્યાલથી હવે કોઈ પેન્ડિંગ નથી એમ.
જામીન પર મુક્ત થયા પછી શું કાર્યક્રમ છે, ક્યાં જવાનું હવે?
જામીન પર મુક્ત થયા પછી અત્યારે એમના ઘરે વતન મુંબઈ જઈ શકશે. પછી જે કોર્ટના અંદરની જે એમની જે સોગંદનામાને જે કરવા પડે એ બે ચાર દિવસ કે અઠવાડિયાનો ટાઈમ હોય છે, એ અઠવાડિયાના અંદર ગમે તે એક દિવસે ફરી આવી અને સોગંદનામું કરી શકશે.
અલા, નીચું ઉપર ખાલી લઈ લો, ફ્રેમ બનાવો શાંતિથી.
એ રોલિંગ.
હા હા વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં. હા, વાંધો નહીં, બેટરી પડી ગઈ. મુંજાલો, ઓકે કહેજે પછી કરીએ હો બકા.
શાંતિથી બોલ.
ચિંતા ના કરજો.
સર, થોડા બૂમ નીચે રાખો ને યાર,
બહુ નીચે રાખો મિત્રો.
બધા નાખી દો,
ચહેરો દેખાય અમને.
અરે હા, અવાજ આવવો જોઈએ એટલે બતાવો.
એ ધક્કા ના મારી શકે અમિત.
હું નહીં મારતો યાર, મને
आज मौलाना अजहरी को जेल से छोड़ने का था, क्या हुआ?
मौलाना अजहरी साहब की तीन जगह पे उनको अरेस्ट किए थे, तीनों जगह से बेल हो गई। बेल होने के बाद आज हम उनका रिलीज ऑर्डर लेके सेंट्रल जेल अहमदाबाद पहुंचे। वहाँ से उनको जूनागढ़ से कलेक्टर श्री ने पासा किए और अभी जस्ट हमको चार्जशीट मिला है।
મૌલિક, તારો સાઈડ કેબલ આવે. અમિત, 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 સાઈડ કેબલ.
अभी हम आगे जो भी लीगल प्रोसीडिंग होगा वो मतलब पासा के अगेंस्ट में हम हाईकोर्ट में रीट फाइल करेंगे, जो भी लीगल रेमेडी लेनी होगी वो हम लेंगे।
અમિત, કરીબી આખી છે કે ના?
ये सर वही
એ હા.
क्या पासा क्या करવામાં આવી એમને?
पासा करने के बाद ये जूनागढ़ से पासा किए और अभी उनको बड़ौदा सेंट्रल जेल
कितने केसेस इनके ऊपर हुए हैं जिसकी वजह से पास किए हैं?
टोटल अभी तीन केस लगे, तीन अलग अलग केस है। एक जूनागढ़ है, एक मोड़ासा है, एक कच्छ लगा।
पासा का रीजन क्या दिया है?
पासा का रीज़न अभी हमने नहीं पढ़ा, अभी हमारे को चार्जशीट हैंड ओवर किया है जिसने कलेक्टर साहब ने जो पासा किया उसका भी हम कल उसका स्टडी करेंगे कि क्या रीज़न है।